વડોદરાના પાદરા શ્રી રામકુમાર છાત્રાલયના ઓગણત્રીસમાં વાર્ષિક ઉત્સવમાં વિશ્વ હિન્દુ પરિષદના ગુજરાતના પૂર્વ મહામંત્રીનું લવ જેહાદને લઈ મોટું નિવેદન. ડોક્ટર જયદીપ પટેલનું કહેવું છે કે મુસ્લિમ યુવકો એસી, ફ્રીઝ અને ટીવી રિપેરિંગના બહાને ઘર સુધી આવે છે અને હિન્દુ બહેન દીકરીઓને ફસાવીને લવ જેહાદનો શિકાર બનાવે છે. જેની સામે પાદરામાં શ્રીરામ હિન્દુ કૌશલ્ય કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આગામી વર્ષમાં રાજ્યમાં અન્ય ત્રણ હિન્દુ કૌશલ્ય કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવશે. આ કૌશલ્ય કેન્દ્રમાં ટીવી, ફ્રીઝ, એસી સહિતના ઇલેક્ટ્રોનિક ઉપકરણો માટેનું કેન્દ્ર શરૂ કરાયું છે, જેમાં હિન્દુ યુવાનોને તાલીમ આપી આત્મનિર્ભર કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
કોમ્પ્યુટર રિપેરિંગ કરવા આવે તો આવી ટ્રેનિંગ એ લોકોને મસ્જિદ મદ્રેસામાંથી આપવામાં આવે છે અને ઉપરથી પૈસા આપવામાં આવે છે. અને આ લોકો આપણી બહેન દીકરીઓને ફસાઈ અને લવ જેહાદના નામે આ દેશમાં આપણી સામે સંખ્યા વધારવાનો પ્રયત્ન કરે છે. ઘણા વર્ષોથી કહેતા આવ્યા છે, ઇસ દેશ મેં રહેના હૈ તો જય શ્રી રામ કહેના હોગા. શું કહીએ છીએ આપણે? इस देश में रहना होता सबको जय श्री राम कहना होगा. इस देश में रहना होता होगा તો વંદે માતરમ કહેના હોગા. અને આ દેશની અંદર રહેવા વાળા બધા ઘણા લોકો એવા છે કે આપણે રામનું નામ દઈએ ને એટલે આપણને કાફીર કહે છે.